કીયાગામે મનરેગા અંતર્ગત રોડમાં ગેરરીતિ તપાસ કરવા માટે ટીડીઓને આવેદન પાઠવતા ગ્રામજનો. karjan તાલુકાના કિયા ગામ ખાતે વર્ષ બે હજાર એકવીસ બાવીસમાં ગામમાં અટાલીથી કિયાને જોડતા માટી મેટલના રોડમાં ગેરરીતિ થયાના આક્ષેપ સાથે આજે ગામના આગેવાનોએ karjan તાલુકા પંચાયત ખાતે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી તપાસની માંગ કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ગ્રામજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે બે હજાર એકવીસ બાવીસમાં માટી મેટલનો બનેલો રોડ માત્ર રોડ ઉપર મશીનથી મેટલ નાખી દેવામાં આવ્યા છે, જે આજે રોડ ઉપર દેખાતા પણ નથી અને રોડ ધોવાઈ ગયો છે. તેમજ જોબ કાર્ડ ધરાવતા લોકોને રોજગારી પણ મળી નથી, જેને લઈ આજરોજ તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવવા આગેવાનો આવ્યા હતા. પરંતુ આજરોજ તાલુકાની ગ્રામ પંચાયતોમાં સરપંચ ઉપસરપંચની વરણીને લઈ અધિકારીઓ ગામડે હોવાથી આખરે ટપાલ વિભાગમાં આવેદનપત્ર પાઠ આપી અને આ બાબતની તપાસની ગ્રામજનો દ્વારા માંગ ઉઠવા પામી છે.
હવે જે મનરેગાનું કામ એકવીસ બાવીસમાં જે કિયા ગામે થયેલું છે તે થયેલું નથી બરાબર. ખાલી મેટલ છૂટા નાખી દીધેલા છે અને જે જોબ કાર્ડથી થવું જોઈએ, મજૂરી મળવી જોઈએ લોકોને રોજગાર માટે, તે મળેલ નથી અને તે એમને ડાયરેક્ટ જેસીબીથી કામ કરેલું છે. તેની કાર્યવાહી કાયદેસરની તપાસ થવી જોઈએ.
શું નામ તમારું?
મહેબૂબભાઈ ઇમામભાઈ મલેક.
આજે અમે કિયા ગામથી આવેલા છે આપણે ટીડીઓ સાહેબને આવેદન પત્રક આપવા, જે મનરેગા યોજના હેઠળ જે કિયાથી ડી અટાલી ને કિયાથી દીવી જે યોજનામાં જે કામ મંજૂર થયેલ છે એ મતલબ મશીનથી કામ કરેલું છે, મજૂરોથી કરેલું નથી. ને આજ રોજ તમે એ રસ્તા બે બે આવીને જુઓ તો ધોવાઈ ગયા છે, પૂરું ભ્રષ્ટાચાર થયેલું છે. તો અમે આ આવેદન પત્રક આવેલા છે તેનું તપાસ થાય.
જે રોડની વાત કરો છો માટી મેટલ, તો માટી મેટલનો રોડ થયો છે ત્યાં?
હા, જે ના નથી થયો, મતલબ કે કામ થયેલું છે પણ માટી નથી પૂરી, ખાલી મેટલ એમ જ નાખી દીધેલા છે. આજની હા જેસીબીથી નાખી દીધા ને આજની ટાઈમમાં એ ધોઈ ગયેલા છે મેટલ. બિલકુલ.
શું નામ તમારું?
મારું નામ દીવાન ઇરફાન અબ્દુલ.
કિયાના અમોની સાથે મળીને નાગરિકો કિયા ગામે થયેલા ભ્રષ્ટાચાર બાબતની તપાસ માટેનું આવેદનપત્ર આપી બે હજાર એકવીસ બાવીસની અંદર મનરેગા યોજના અંતર્ગત જે મંજૂર થયેલ અટાલીથી કિયાથી અટાલી તેમજ કિયાથી દીવી સુધીના જે માર્ગ માટેના કઈ યોજના અંતર્ગત કેટલા પૈસા મંજૂર થયેલા છે અને એની અંદર કયું કેટલું કામ કરવામાં આવેલું છે જે બાબતની તપાસ કરી અને એના સામે યોગ્ય કાર્યવાહી કરી આ થયેલા ભ્રષ્ટાચારને બહાર લાવવા માટે અમારો પ્રયત્ન છે. તે સાથે સાથે અમારે ત્યાં બે હજાર દીવાન ઇસ્માઇલભાઈ મોહમ્મદ ખાન.
શું નામ તમારું?